ભાવનગરના મહુવામાં કારમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. કુબેરનાથ મંદિર નજીક પાર્ક કરેલી કાર મોડી રાત્રે સળગી ઉઠી. અચાનક કારમાં આગ લાગતા આસપાસના લોકો અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી. પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવાયો. આગ લાગવાની ઘટના બની હતી. ફાયર વિભાગે આગ ઉપર કાબુ મેળવી લીધો. ભાવનગરના મહુવાની ઘટના, જ્યાં કારમાં આગ લાગી હતી. કુબેરનાથ મંદિર પાસે પાર્ક કરેલી કારમાં મોડી રાત્રે આગ લાગી હતી. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લીધો. કુબેરનાથ મંદિર નજીક પાર્ક કરેલી કાર મોડી રાત્રે સળગી ઉઠી. અચાનક કારમાં આગ લાગતા આસપાસના લોકો અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી. પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવાયો. આગ લાગવાની ઘટના બની હતી. ફાયર વિભાગે આગ ઉપર કાબુ મેળવી લીધો. ભાવનગરના મહુવાની ઘટના, જ્યાં કારમાં આગ લાગી હતી. કુબેરનાથ મંદિર પાસે પાર્ક કરેલી કારમાં મોડી રાત્રે આગ લાગી હતી. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લીધો.